આજે ગુજરાતમાં ત્રીજા તબક્કાનું મતદાન યોજાઈ રહ્યું છે લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે આ સાથે જ રાજકોટ બેઠક પર મતદાનનો રંગ ખૂબ જામનો છે તેમાં રાજકોટમાં માલધારી આગેવાન રણજીત મુંધવા ગેસના બાટલા સાથે મતદાન કરવા પહોંચ્યા છે ગેસના બાટલા સાથે મોંઘવારીનો વિરોધ નોંધાવ્યો ચારસો સાડત્રીસ નો ગેસનો બાટલો દસ વર્ષમાં બારસો સુધી પહોંચ્યો હોવાના આક્ષેપ કર્યા છે બે હજાર ચૌદ થી બે હજાર ચોવીસ સુધીમાં ગેસના બાટલાનો ભાવ ત્રણસો ટકાથી પણ વધારે વધી ગયો હોય બે હજાર ચૌદ ની અંદર ચારસો સાડત્રીસ રૂપિયા ગેસના બાટલાનો ભાવ હતો ત્યારે રોડ ઉપર એક મિનિસ્ટર ઉતરી જતા હતા એ ક્યાં છે આજે જ્યારે બેરોજગાર યુવાનો દેશની અંદર બે કરોડ નોકરી દેવાની વાત એક વર્ષની અંદર હતી આજે ક્યાં છે નોકરીઓ આજે લોકો યુવાનો રોજગાર થઈને બેરોજગાર થઈને ફરી રહ્યા ત્યારે એ ક્યાં છે વ્યક્તિ જે લોકો બાટલો લઈ નીકળી રહ્યા હતા એને ખાસ નીકળવું જોઈએ કે ભાવ વધ્યો છે પરંતુ નહીં માત્ર ને માત્ર આ સરકાર ની અંદર રોજગારી આપવાની વાતો માત્ર હવામાં થઈ રહી છે કોઈ રીતે રોજગારી આપવામાં નથી આવી જયારે વાત હતી કે પકોડા તરો યુવાનોને તો પકોડા તરવા માટે પણ ગેસનો બાટલો જોયો એટલે બાટલો લઈને મતદાન કરવા અને લોકોને પણ એક સંદેશો મળે કે જયારે મતદાન થઈ રહ્યું હોય આજે ભારતની ખાસ કરીને લોકોને એક નમ્ર મારી અપીલ છે યુવાનોને ખાસ કરીને જેમના પરિવારના લોકોએ પરીક્ષાની તૈયારીઓ કરી હોય જીપીએસસી જેવા પેપર ફૂટા તલાટી જેવું ફૂટું એલઆરડીનું ફૂટું લોકરક્ષક દળનું ફૂટું છેલ્લે છેલ્લે તો યુનિવર્સિટીના પણ પેપર સેકન્ડ યરના ફૂટી ગયા ત્યારે ખાસ કરીને તમામ લોકોએ પોતાની જાગૃતિ લઈ આવી જાય પોતાનામાં પોતાના ભાઈ દીકરા બહેનના મોઢા સામુ જોઈ અને નક્કી કરવું જોઈએ કે હવે મારે કોને મત આપો આ સરકારની અંદર પેપર કેટલા ફૂટ્યા એનો પણ અંદાજ અત્યારે લોકોને નથી ત્યારે વાત કરવાની આવતી હોય ત્યારે ખાસ કરીને આ પર્વની અંદર મતદાન જરૂર કરજો તમારે જેને મતદાન કરવું હોય એને કરજો કોઈ હું અપીલ એવી તમને ખાસ કરીને કરું છું પણ તમારા બેન દીકરી સામે જોજો જેને પરીક્ષાની તૈયારી કરી હોય છેલ્લે બે કલાકની અંદર પેપર ફૂટાવ એવા નિરાશ થયેલા લોકો સામુ જોઈને મતદાન કરજો